શું તમને ખબર છે કે શ્રીનાથજીની મૂર્તિને મુગલોથી બચાવવા અનેક રાજ્યોમાંથી પસાર કરી નાથદ્વારા પહોંચાડવામાં આવી હતી? ભક્તોએ પોતાનું બધું જ જોખમમાં મૂકી દીધું, માત્ર પોતાના Krishna માટે. જો તમે પણ શ્રીનાથજીના ભક્ત હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો જય શ્રી Krishna.
શું તમને ખબર છે, આજથી 150 વર્ષ પછી શ્રીનાથજી પોતે નાથદ્વારાથી વ્રજધામ પાછા જતા રહેશે? અને આ સત્ય કોઈનાથી છુપાયેલું નથી, કેમ કે શ્રીનાથજી જાતે જ આ સત્યની પુષ્ટિ કરે છે. તો નાથદ્વારા નામ જ્યારે ઠાકોરજી અહીંયા આવ્યા ત્યારે પડ્યું. આ પહેલા આ ગામનું નામ સિંહાડ હતું. જ્યારે ઔરંગઝેબનો હુમલો થયો ત્યારે મથુરા, વૃંદાવન અને ગિરિરાજજીથી થઈને ઠાકોરજી અહીંયા આવ્યા. રસ્તામાં બહુ ગામ આવ્યા, પણ કોઈ પણ રાજાએ એમને શરણ ના આપી. એનું કારણ હતું એ બધા જ ઔરંગઝેબના શરણાગતિમાં હતા. પણ મેવાડ ક્યારેય કોઈનો ગુલામ નથી રહ્યું. અહીંયા પહોંચતા પહોંચતા રથનું પૈડું કીચડમાં અટકી ગયું. લાખ મહેનત કરવા છતાં પૈડું ટસથી મસ ના થયું. હવે ઠાકોરજી જોડે વ્રજવાસી દામોદરજી અને ગંગાબાઈ આવ્યા હતા. તમને ખબર છે, ગંગાબાઈ રૂબરૂ ભગવાન ઠાકોરજી જોડે વાતો કરતા હતા. તો ગંગાબાઈએ લાલાને પૂછ્યું કે હે પ્રભુ, અહીંયા રથ કેમ રોક્યો, આગળ જવું નથી? ઠાકોરજીએ કહ્યું કે મારું આ ગામ જોડે બહુ જૂનું લેણું છે, આ ગામના રાજાને બોલાવવામાં આવે. પંડિત દામોદરજીએ મેવાડના રાજા રાજસિંહને બોલાવ્યા. જે રીતે ગંગાબાઈ ઠાકોરજી જોડે વાતો કરતા હતા એવી જ રીતે રાજા રાજસિંહ પણ એકલિંગજી મહારાજ જોડે વાતો કરી શકતા હતા. ગંગાબાઈએ રાજાને કહ્યું કે અમે વ્રજથી અહીંયા આવ્યા છીએ અને ઠાકોરજીની ઈચ્છા છે કે અહીંયા જ રોકાઈ જાય, શું તમે એમને શરણ આપીને મંદિર બનાવશો? રાજા રાજસિંહ તો ખુશ ખુશ થઈ ગયા, પણ સિંહાદના નાથ અને એમના ગુરુ એકલિંગજીને પૂછ્યા વગર નિર્ણય કેવી રીતે લેવો? રાજસિંહે કહ્યું કે હું મારા ગુરુ મહાદેવજીને પૂછીને આવું છું. રાજાએ મહાદેવજીને પૂછ્યું કે પ્રભુ, તમારા મિત્ર સખા ઠાકોરજી પધાર્યા છે અને અહીંયા તેમના માટે મંદિરની સ્થાપના કરવાનું કહે છે. તો મહાદેવજીએ હસીને કહ્યું કે જો મેવાડની પ્રજા આના નખરા ઉઠાવી શકે તો જ લાલાને અહીંયા રહેવા દો, નહીં તો જવા દો. કેમ કે એ અલગ અલગ શૃંગાર કરે છે, 8 વખતની ઝાંખીઓ લે છે અને નિત્ય નવ નવ ભોગ પણ માંગે છે. ફરી ફરીને આ વાત ગંગાબાઈના કાનમાં પડી. એમણે ઠાકોરજીને કહ્યું કે તમારા મિત્ર તમારા માટે આવું કહે છે. ઠાકોરજીએ કહ્યું એ તો ભોળાનાથ છે, એમને કશું નથી જોઈતું, પણ મારા નખરા એ જાણે છે. હું મેવાડની જનતાને વચન આપું છું કે હું અહીંયાનું પાણી પણ નહીં પીવું. આજે પણ પાણી યમુના નદીથી આવે છે. ગૌશાળામાં ગાગર ભરાય છે અને સવારે 4 વાગે દ્વારપાલ એ ગાગર મંદિરમાં લાવે છે અને એનો જ ભોગ પણ બને છે. આપણે ધરાયેલો પ્રસાદ તો બહારથી જ વિતરણ કરી દેવામાં આવે છે.
આપણે જોયું હતું કે ઠાકોરજી અહીંયા કોઈ કારણવશ આવ્યા છે, તો એ કારણ છે મીરાબાઈના ચચેરા બહેન અજબ કુંવરબાઈ સા. એમના જોડે પાસાની રમતમાં ઠાકોરજી જાણી જોઈને હારી ગયા અને અજબ કુંવર બાઈસાને જીતાડ્યા. ત્યારે બાઈસાએ વચન માંગ્યું કે લાલા, તમે મેવાડ પધારો.
આ નાથદ્વારાની પાવન કહાની તમને ગમી હોય તો વિડિયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારી ભક્તિ બતાવવા કોમેન્ટમાં લખજો જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ એક નવી સુંદર કહાની સાથે.